નમસ્કાર મિત્રો, Green Cross Agritech Private Limited વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છીએ અશોકભાઈના ખેતર ઉપર, કે જે ચાવંડ ગામની અંદર લાઠી તાલુકાના અંદર આવેલું છે, અમરેલી જિલ્લાની અંદર. તો છેલ્લા 2-3 વર્ષથી અશોકભાઈ આપણી સાથે જોડાયેલા છે અને નેનોશિલ્ડનો ઉપયોગ મગફળીની અંદર 2-3 સિઝન તે કરે છે અને સારા એના પરિણામ મેળવેલા છે. અને આ પરિણામોથી પ્રેરણા લઈ અને એને કપાસની અંદર પણ એક ટ્રાય કર્યો છે નેનોશિલ્ડ વાપરવાનો, અને ગઈ 18 તારીખે એ લોકોએ નેનોશિલ્ડનો સ્પ્રે લીધો છે. તો હવે આપણે એમની પાસેથી જાણીએ કે જે 14-15 દિવસ જેવો ટાઈમ થયો છે નેનોશિલ્ડના છંટકાવનો, તો તમને શું જોવા મળ્યું છે, તો એના વિશેની માહિતી તમે અશોકભાઈ થોડીક જણાવો.
હું 2 વર્ષ આમ તો સિંગમાં ને એમાં ઉપયોગ કરતો હતો.
બરાબર.
સિંગમાં રિઝલ્ટ તો આપણે સારા મળતા. આ વર્ષે કપાસમાં આપણે ટ્રાય મારી. તો કપાસમાં ટ્રાય મારી આપણે 18 તારીખે, 18/8 આમાં ડોઝ માર્યો.
બરાબર.
નેનોશિલ્ડ 40 ml નાખ્યો.
હા.
આજે લગભગ 3 તારીખ થઈ ને?
બરાબર.
આ 12, 13-14 દિવસ થયા, પણ બહુ રિઝલ્ટ બહુ સારું છે. કપાસ એકદમ લીલો, એકદમ કલરમાં ઝીંડવા બની ગયા છે, માલ બની ગયો છે.
કલર. ફૂટ બહુ સારી.
આ ફૂટ જો એકદમ અને ટૂંકી ઘડીએ ઝીંડવાની શરૂઆત થઈ ગઈ છે.
એટલે આગળની ફૂટ જોવો તમે તો મોટી ઘડી
હા,
આ પેલા ગેપ હતું, અત્યારે માર્યા પછી આ ટૂંકી.
હતી, હવે પછીના બે બે જીનવા અને બે પાન વચ્ચેનું અંતર ઘટી ગયું છે, એટલે ટૂંકી
હા, બધામાં જો આ રીતે આમાં એમાં ટૂંકી ઘડીએ છાપું આવી ગયું.
અને આખો કપાસનો કલર જ આખો આમ તમને એમ લાગે કે એકદમ આમ ઘેરો કલર આવી ગયો એવું લાગે છે.
કાતરી એ બેસવા માંડ્યો છે.
આ બાજુ આપણે નથી મારેલો પાછો.
પછી કેરી ભરાવાની અંદર તમે
આ બાજુવાળાનું ખેતર છે,
આ બાજુ જુઓ તમે, તો આમાં નેનોશિલ્ડ કેવું આપણે હારે જ હોવાની એક જ દિવસે બે છે.
બરાબર. તો આની અંદર આપણે જોઈએ છે કે એટલો બધો માલ અને કલર અને વિકાસ, તો એની અંદર
આની અંદર જુઓ માલ નથી કે છાપવું નથી, એટલું બધો વિકાસ નથી છોડનો થાય. આ નથી,
એટલે ફૂટે નથી આની અંદર.
જાજો એવો ફરક જોવા મળે.
ફૂટ એટલી બધી નથી દેખાતી.
અને આપણે પહેલી વખત જે અશોકભાઈ આપણે મગફળીમાં જે નેનોશિલ્ડ વાપર્યું હતું, તો એ તમે જે નબળી માંડવીમાં વાપર્યું હતું અને સારી માંડવી તમારે એક હતી, તો
હા, તો હારી માંડવી ભાગ્ય કહેતો તો વધારે થાય, એને બદલે એ ઓછી થઈ. નબળીમાં આપણે જે નેનોશિલ્ડ માર્યું ને એમાં બહુ હાઈ ક્લાસ મળે, ટોપ છે.
હા, ઈ માંડવી કેવી થઈ હતી?
એ માંડવી ઓલા કરતા અમુક 10 મિનિટ આ તો બધી સિરીઝ બીરીઝ એકદમ કપાસમાં ને કપાસમાં હાઈ ક્લાસ લાગી બધી.
હા, અને આમ આખો કલર અને ગ્રીનરી એની તમે જુઓ કે નેનોશિલ્ડ ખરેખર કપાસમાં તમે બે વર્ષ
તમે ગમે એ છોડમાં જુઓ તમે, આ 102 દિવસનો કપાસ થયો આજે, 23/5 નું વાવેતર હતું, 23/5.
તમે બે વર્ષ વાપરતા હતા. મેં તમને કીધું કે તમે એકવાર કપાસમાં ટ્રાય કરો, તમે કીધું તો ઓણ આપણે ટ્રાય કરવી. અને કપાસમાં વાપર્યા પછી તમને એમ લાગ્યું કે ટૂંકી ઘડી આ બધી આ ફૂટ રહી તો એકદમ ફૂટ અને ટૂંકી ઘડીએ તો અહીંથી તમને આખો અંદાજ આવશે કે ભાઈ આ હાવ ટૂંકી ઘડીએ અને એકદમ તમારે આમ ફૂટ આખો ઘેરાવો લઈ લીધો.
હા, ના, ના, ઘણું આવે અંદર. અને આમે આખું તમે ફીલ્ડ જુઓ તો કલર એટલો હાઈ ક્લાસ એકદમ ગ્રીનરી મસ્ત.
કલર એટલામાં એટલો સરસ છે કે અને એક આપણે ઓલી વાડીએ વાપર્યું છે ને
હા, રસ્તામાં છે.
રસ્તામાં, એ કપાસમાં અત્યારે જે વાપર્યું છે એનો વિડીયો આપણે છે ને અપલોડ કરી દેવું આની ભેગો કે ભાઈ કઈ રીતે એની અંદર ફાયદો છે.
હા,
આ અલગ બે ખેતરમાં જે વપરાણું છે તો એમાંય ખ્યાલ આવશે આપણને.
એટલે મગફળીની અંદર જે રીતે આપણે પ્રોડક્શનની અંદર વધારો જોવા મળે, તો એવી જ રીતે આપણે આમાં પણ મેળવવાનો અંદાજ રાખી શકીએ કે સારું
હા, આ કપાસમાં મળે.
હા, સો ટકા.
એવું ઉત્પાદન આપણે આમાં વધારો મેળવશું.
જો નેનોસીલના આ વર્ષે અમે એવું કર્યું છે કે ભાઈ 10, 15, 20, 25 ખેડૂત તૈયાર થાય ને એટલે આ વર્ષે આપણે નેનોસીલ વપરાવાનું ચાલુ કરવું છે કે ભાઈ 5 વીઘામાં, 2 વીઘામાં ખેડૂતને કેવું છે કે ભાઈ આ 2 વીઘામાં કે 5 વીઘામાં તમે 2 રાઉન્ડ કરો અને છેલ્લે પ્રોડક્શનમાં શું આવે છે, તમને કેટલો ફાયદો થાય છે, કપાસ કેવો લીલો રહે છે,
ભલે બે બે વીઘાની અંદર જ ટ્રાય આપણે
ખ્યાલ આવે.
એટલે ખ્યાલ આવે કે ભાઈ કપાસમાં વાપરવાથી કેટલો ફાયદો થાય છે. કે ભાઈ જ્યાં ટૂંકી ઘડીએ એકદમ ઝીંડવા બેસી જાય, 4 4 5 5 એટલા એટલાની અંદર એટલા એટલામાં બેસી જાય તો ટૂંકે ગાળે જે ફાલ ટકી રહેવાની.
આમાં જો ને,
ખાસ તો આ નેનોસીલનું કામ એવું છે કે ભાઈ કોઈ પણ છોડની અંદર વપરાય ને એટલે એની હ્યુમિડિટી પાવર વધારે દે અને છોડ આમ તમારે આખો એક આમ તંદુરસ્ત થઈ જાય એટલે એ વધારે પ્રોડક્શન આપી શકે.
તંદુરસ્ત છોડ એકદમ થઈ જાય.
તો ખરેખર આ જે અશોકભાઈનો પ્લોટ છે એ વિઝિટ કર્યા જેવો છે. અને અશોકભાઈ, પ્લોટ તમારા કપાસ છે અંદાજે કેટલો સમય થયો વાવેતરથી, અત્યારે કેટલા દિવસનો થયો છે?
102 દિવસ જેવું થયું, 23/5 વવાણેલું છે.
23/5 વાવેતર છે ને? એટલે 100 દિવસ ને 110 2 દિવસ.
102-3 દિવસ જેવું થાય.
હા, એટલે આમ તો 100 દિવસનો કપાસ ગણાય, પણ ખૂબ સરસ છે, લીલો એટલો થયો છે અને આમ ગ્રીનરી આખી આમ ઝેરી કલર, માલે એટલો પુષ્કળ બન્યો છે અને નવી ફૂટ ને સાપવું.
માલે ઘણો બની ગયેલો
અને આમાં તમે અમારા પછી તમને શું ખરણમાં ઓછું હોય એવું લાગે?
છે. છાપું ક્યાં એટલો વરસાદ વચ્ચે ગયો તો ક્યાંય ખર્યું નથી છાપું.
ખરતું નથી.
નહીં, ક્યાંય દેખાતું.
એ એક મોટો ફાયદો છે.
એ જ મોટો બેનિફિટ છે કે ભાઈ નેનોસીલ વાપરવાથી તમને છે ને સાપા ખરવામાં અને ડોકા સુધી ઝીંડવા બનવા માંડ્યા છે.
મોટો ભાઈ છાપા કે વચ્ચે ઓલા 4-5 દિવસ રોજ વરસાદ પડ્યો તો પણ કર્યા નથી.
કે હવે આ ડોકાના ઝીંડવા જો આ તમે જોવો ને તો આ ડોકા સુધી આ 100 દિવસે આયા ડોકા સુધી આ ઝીંડવા જે બની ગયા છે એ તમે જોઈ શકો છો.
5 100 દિવસ જેટલું હોય જ હોય,
તો આયા ઝીંડવું બની ગયું છે, આયા ઝીંડવું બની ગયું છે, આ આયા ઝીંડવું બની ગયું છે કે હાવ ડોકાની ટોચના ઝીંડવા જે તમે જોવો ને તો આ બધા ઝીંડવા બની ગયા.
બધા છોડમાં આવ્યું.
જોવો આ બધા ઝીંડવા, આટલું ઝીંડવું ન હોય ખરેખર.
100 દિવસમાં એટલું ઝીંડવું જ ન હોય ને.
આ સુધી ઝીંડવા બેહી ગયા છે એટલે કે ભાઈ નેનોસીલ ખરેખર ખેડૂતોએ 2 રાઉન્ડ કપાસની અંદર આ વર્ષે શરૂઆત કરો અને થોડાકમાં ટ્રાય કરો.
કરવા જોઈએ, વાપરવા જોઈએ.
આપણે બધાયમાં નથી કહેતા,
90 થી 100 દિવસનો કપાસ થાય ને તે પેલો રાઉન્ડ કરી નાખે.
કરી નખાય.